નેવા
આ જુઓ, એક બેનની કેવડી કેવડી મોટી પથરી નીકળેલી છે.
એક એકસો પંચોતેર એમએમ એક એક એકસો એકસો પંચોતેર એમએમ.
અરે, કેટલા એમએમની છે? એકસો પંચોતેર એમએમની પથરી બેનની નીકળેલી છે.
ત્રેવીસ હજાર ત્રેવીસ હજાર એકસો એકતાલીસ.
ત્રેવીસ હજાર પથરીઓ છે. કેટલી? અહીંયા ક્યાં લખેલું છે? આ રહ્યું.
હા,
જો મિત્રો, તમને એ પણ બતાવી દઉં કે અહીંયા ત્રેવીસ હજાર એકસો ને એકતાલીસ પથરીઓ નીકળી ગઈ છે. કે ખાલી ખાલી હતું, રજિસ્ટર પણ તમને બતાવી દઉં એટલે એવું ના રહે. અને કોન્ટેક્ટ નંબર સાથે છે. જેમની પથરીઓ નીકળી છે ને એ લોકોના નામ તમને બતાવી દઉં. જોઈ લો, અહીંથી પહેલું જે નામ છે આપણે આમજાડી સોલંકી વદનસિંહ જેતુસિંહ, અને એમનો નંબર છે ત્રેવીસ હજાર એકસો ને ઓગણચાલીસ.
જીતુજી.
એટલે કે આ ત્રેવીસ હજાર એકસો ને ઓગણચાલીસ નંબરની પથરી છે.
નીકળી દોરો બધા નીકળી નહીં, એ પથરી જમા કરવાની, બીજી પથરી લેવાની ન.
હા,
દવાખાને
જે દોરો બોધીને જે પથરી નીકળી એ જ પથરી અહીંયા જમા લેવાની, બીજી નહીં લેવાની.
એ જ જમા કરવાની. દવા ના દવાખાને કઢાઈને આવ્યો હોય ને એ હોય જમા કરવાની નહીં.
હા
દાદા હતા ને, એને પાલનપુરની જેલમાં હાલ હાલ આયા જ બેઠા છે વીર દાદા, હાલ આયાત છે.
હા હા, અચ્છા, પાલનપુરની જેલમાં.
આ જેલમાં આયાત હાલ બેઠા જ છે વીર નરસિંહ વીર દાદા બેઠા જ છે.
હા
ઉપરલા માળા જોવા દેખવાનું, ઉપરલા માળા બેઠા જ છે.
હા, પાલનપુર સબ જેલની વાત છે.
આ આ છે.
નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે એક એવી જગ્યાએ આવ્યા છીએ જે જગ્યા વિજ્ઞાનને પણ હેરાન કરી દે છે. મારી પાછળ જે તમને બોર્ડ દેખાઈ રહ્યું છે, શ્રી નારસુંગા વીર મહારાજનું ધામ. આ ધામની જગ્યાએ આપણે આવ્યા છીએ. જગ્યા કઈ જગ્યા છે એ પણ તમને કહીશ, પરંતુ એના પહેલાં હું તમને જણાવી દઉં કે આ જગ્યાએ પથરી નીકાળવાની પ્રથા છે અને આ પ્રથા લગભગ છેલ્લા દસ બાર વર્ષથી ચાલી આવે છે. એવું છે કે અહીંયા તમે માનતા માનો, તમારે દોરો બાંધવામાં આવે ને ત્યારબાદ તમારી પથરી નીકળી જાય છે. જ્યારે આ વાતચીત એ વિજ્ઞાન કે કોઈ ડૉક્ટરને કરવામાં આવે તો એ માનતા નથી, પરંતુ અહીંયા ત્રેવીસ હજારથી વધારે પથરીઓ નીકળી છે ને જેના સેમ્પલો પણ અહીંયા પડ્યા છે, એ પણ આપણે રૂબરૂ જઈને તમને બતાવીશું. એટલે હવે વધારે પડતી વાર ન કરતા, વધારે પડતું તમને રાહ ન જોવડાવતા, સીધા જ આપણે દાદાના મંદિરમાં જઈશું ને મંદિરમાં જઈ અને લાઈવ તમને બતાવીશું કે શું ખરેખર આ સત્ય હકીકત છે કે આમાં કોઈ બીજું છે. તો વિડીયોની અંદર તમે ધ્યાનથી બનેલા રહે. રસણા ગામની અંદર છીએ અને રસણા ગામની અંદર વીર નારસુંગ મહારાજનું મંદિર આવેલું છે ને આ મંદિરની અંદર એક એવી પ્રથા છે કે જે પ્રથા જાણીને તમે ચોંકી જશો. અહીંયા લોકો આવે છે, પથરીના દર્દીઓ આવે છે ને એવું માનતા માને છે. માનતા માને છે એટલે કે કોઈને પથરીનું દર્દ હોય તો એ લોકો માનતા માને છે અને પથરી નીકળી જાય છે, એવી પ્રથા અહીંયા છે. જ્યારે આ વિષયની વાતચીતની આપણને ખબર પડી ત્યારે આપણને એવું લાગ્યું કે શું ખરેખર સત્ય હકીકત હશે, તો એની જાંચ પડતાલ કરવા માટે આપણે મંદિરમાં આવ્યા છીએ. પરંતુ મંદિર એકદમ આધ્યાત્મિક છે. આપ જોઈ શકો છો અહીંયા ભગતશ્રી મહાદેવનું પોસ્ટર લગાવેલું છે. ત્યારબાદ આપણે અહીંયા જઈ રહ્યા છીએ, એ મંદિર તરફ જઈ રહ્યા છીએ અને આ મંદિર તરફ જવાનો રસ્તો છે અને આપણે જે જગ્યાએ જઈ રહ્યા છીએ મંદિર તરફ હવે પહોંચી રહ્યા છીએ. અહીંયા આ જોઈ શકો, જય નારસુંગા વીર મહારાજનું મંદિર આવેલું છે. અને મિત્રો, જે વાતચીત હતી, હું તમને કહેતો હતો કે પથરીઓ જે અહીંયા નીકળી જાય છે, પથરીઓ આપ જુઓ તો અહીંયા પથરીઓ નીકળેલી પડી છે. એક બે ત્રણ કરતાં આખું કબાટ ભરેલું છે પથરીઓનું. આ નીચે આખું કબાટ ભરેલું છે. ત્યારબાદ અહીંયા પણ પથરીઓ ભરેલી છે અને આ વીર દાદાનું મંદિર છે. ત્યારબાદ આ બાજુ વાતચીત કરીએ તો અહીંયા પણ પથરીઓ ભરેલી છે. આ કેટલી બધી પથરીઓ છે. પહેલાં હું તમને કબાટ બનાવી બતાવી દઉં બધા જ. તો આ બધી જ પથરીઓ છે, જે લોકોની પથરીઓ નીકળી ગઈ છે એ બધા જ લોકોની પથરીઓ અહીંયા અહીંયા ભરેલી છે.
આ જુઓ,
અને આપણી સાથે અહીંયા જે મતલબ પૂજામાં જોડાય છે ને, લગભગ એવું અંદાજિત છે કે ત્રેવીસ હજાર લોકોની પથરીઓ અહીંયા નીકળી ચૂકેલી છે. અને આ જો તમને હું થોડું નજીકથી બતાવું તો તમને આઈડિયા આવશે કે આ જે ડબ્બીઓ છે ને, પાછા ડબ્બીઓ ઉપર નામ પણ લખવામાં આવે છે એ વ્યક્તિનું, જેની પથરી હોય એનું નામ, એની સાલ, એનું બધું જ અંદર રજિસ્ટર નંબર કરીને લખવામાં આવે છે.
આ જુઓ,
અને કુલ ટોટલ ત્રેવીસ ત્રેવીસ હજાર પથરીઓ નીકળેલી છે.
આ જુઓ, આ એક બેની પથરી, આ એક બેનની રાખ
આ જુઓ, એક બેનની કેવડી કેવડી મોટી પથરી નીકળેલી છે.
એક એકસો પંચોતેર એમ એક એક એકસો એકસો પંચોતેર એમ.
અરે, કેટલા એમએમની છે? એકસો પંચોતેર એમએમની પથરી બેનની નીકળેલી છે. અને આપણે અહીંયા દાદા છે, શું નામ તમારું?
મફાજી.
બા, આપ અહીંયા સેવામાં છો દાદાની?
હા, સેવામાં બે વર્ષ.
કેટલા વર્ષથી સેવા કરો? બે વર્ષથી સેવા કરો. તો બે વર્ષ પહેલા કેટલા વર્ષથી આ લોકો અહીંયા મતલબ પથરીઓ નીકળે એવું છે માન્યતા?
આ તો અગિયાર વર્ષથી ચાલે છે.
અગિયાર વર્ષથી આ ચાલે. તમે અહીંયા બે વર્ષથી છો, તમે જોયું દાખલો કે લોકોની પથરીઓ નીકળી જાય સાક્ષાત?
બે વર્ષ. હા,
આ આ આ આ આ આ જુઓ તમે, આ દાદા છે, દાદા કહી રહ્યા છે લગભગ અહીં કેટલી પથરીઓ હશે દાદા બધી પડી?
ત્રેવીસ હજાર, ત્રેવીસ હજાર એકસો એકતાલીસ.
ત્રેવીસ હજાર પથરીઓ છે. કેટલી અહીંયા ક્યાં લખેલું છે? આ રહ્યું.
હા,
જુઓ મિત્રો, તમને એ પણ બતાવી દઉં કે અહીંયા ત્રેવીસ હજાર એકસો ને એકતાલીસ પથરીઓ નીકળી ગઈ છે. કઈ જગ્યાએથી કેટલી નીકળી એની પણ અહીંયા આખું બધું બનાવેલું છે,
પાકું રજિસ્ટર છે.
આખું રજિસ્ટર બનાવેલું છે. અહીંયા રજિસ્ટર પણ છે, આપણને જો બતાવી રહ્યા છે દાદા, અહીંયા રજિસ્ટર પણ છે. અને ખૂબ દૂર દૂરથી શ્રદ્ધાળુ આવે છે, માનતા રાખે છે, દોરો ધાગા બાંધે છે અને એની અંદર પથરી નીકળી જાય છે. તો મિત્રો, ક્યારેક વિજ્ઞાન અને શ્રદ્ધાની વચ્ચે એટલી પાતળી રેખા રહેલી છે કે જે સમજવું આપણા માટે ખૂબ જ અઘરું છે.
હા, પાકું.
અને એવું ન સમજતા કે ખાલી ખાલી હતું, રજિસ્ટર પણ તમને બતાવી દઉં એટલે એવું ન રહે. અને કોન્ટેક્ટ નંબર સાથે છે, જેમની પથરીઓ નીકળી છે ને એ લોકોના નામ તમને બતાવી દઉં, જોઈ લો. અહીંથી પહેલું જે નામ છે આપણે પટેલ અલ્પેશભાઈ જયસિંહભાઈ ડીસા, બરોબર. એમનો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, તમે સ્ક્રીનશોટ પાડીને કોઈ પણ વ્યક્તિને આમાંથી પૂછી શકો છો. જો બધાના નામ લાઈસર આવે છે મારા વિડીયોની અંદરથી, તમે કોઈ પણ વ્યક્તિને સ્ક્રીનશોટ પાડી અને આવું રજિસ્ટર છે. એટલે આ લગભગ છેલ્લું કયું રજિસ્ટર નંબર થયેલો છે? ત્રેવીસો ને ત્રેવીસ હજાર એકસો ને એકતાળીસનો રજિસ્ટ્રેશન થયેલું છે. એટલે મિત્રો, હવે આની અંદર આપણે જાણવાની કોશિશ કરીશું કે અહીંયા શું હકીકત છે, અહીંયા આવનારા લોકો જોડે આપણે વાતચીત કરીશું.
મિત્રો, આપ જોઈ શકો છો વીર નારસુંગ દાદાનું મંદિર અહીંયા જે આવેલું છે. મંદિરની અંદર એમના દર્શન હું તમને કરાવી દઉં. દાદા અહીંયા બિરાજમાન છે. આ એમનું મંદિર છે ને અહીંયા પથરી પથરીઓ નીકળવાની પ્રથા છે. આપ જોઈ શકો છો, દાદાના દર્શન આપ કરી શકો છો ને લગભગ ત્રેવીસ હજાર એકસો ને સુડતાલીસ પથરીઓ અહીંયા નીકળી ચૂકી છે. એના લાઈવ એક્ઝામ્પલો અને લાઈવ પથરીઓ પણ અહીંયા પડી છે. હવે આપણે અહીંયા વાતચીત કરીશું જે અહીંના પૂજારી છે એમના જોડે કે એમનું શું કહેવું થાય છે. જો મિત્રો, આ દોરો બાંધી રહ્યા છે અને જો દોરો બાંધવાથી પથરી નીકળી જાય તો પથરી પછી અહીંયા જમા કરાવજો. અને એ જ રીતે અહીંયા આ જે બોક્સ પડી છે, શીશી પડી છે, તો આ શીશીની અંદર જેની પથરી આવે, ધારો કે તમે જોઈ લો કે આને ઉપર નામ લખવામાં આવે છે, શીશી આવે છે ને જેને પથરી નીકળી જાય એને પછી આ શીશીમાં મૂકી અને પછી આ બાજુ પડેલા કબાટોની અંદર પથરીઓને પેક કરી દેવામાં આવે છે ને એવી લગભગ ત્રેવીસ હજાર એકસો ને સુડતાલીસ પથરીઓ અહીંયા નીકળી ચૂકી. આપણે અહીંયા રહેતા મફાજી જોડે, જેઓ અહીંયા પૂજા પાઠ કરે છે, જેઓ અહીંયા રહે છે, એમના જોડે આપણે વાતચીત કરીશું ને જાણવાની કોશિશ કરીશું કે એક્ઝેક્ટ પથરી કેવી રીતે નીકળે છે અને કઈ પોઝિશનથી નીકળે છે. તો આ પથરી મતલબ કાઢવા માટે કેવી રીતે પહેલું પહેલું શું કરવામાં આવે છે?
ત્યાં દોરો બાંધવામાં આવે છે, દોરો બાંધવામાં આવે છે.
પહેલો અચ્છા દોરો, આ દોરો આજે આ દોરો છે ને નાડાસાડી જે દોરો છે એનો બાંધવામાં આવે છે. હા, પછી
હવે શ્રદ્ધા સામેવાળાને શ્રદ્ધા રાખવાની કે ભાઈ શ્રદ્ધા રાખજો, પતિ નીકળી જાય. પતિ નીકળે, પતિ નીકળે મળે જમા કરાવવાની બોટલમાં થાય, ના મળે દુખાવો મળી જાય, આઈને દર્શન કરી જાઓ.
શ્રદ્ધા રાખજો, પર પથરી નીકળી જશે. હા, જમા શેમાં થાય? બોટલની અંદર બતાવો. અને નામ અને દુખાવો મટી જાય તો દર્શન કરી જવાના, અને જો પથરી નીકળે તો બોટલની અંદર જમા કરાવીને બોટલ લાવો.
આઈને હો જમા કરાવવાનું.
જો આ શીશીની અંદર જમા કરાવવાની થાય છે, જેની અંદર જે આપણે જોઈ રહ્યા છે એના ઉપર નામ લખેલા છે.
નામ લખેલા છે આ જાડી જાડી ગામ, સોલંકી વદન વદનભાઈ જીતુસિંહ
હા, અચ્છા, ગામ જાડી, સોલંકી વદનસિંહ જેતુસિંહ, અને એમનો નંબર છે ત્રેવીસ હજાર એકસો ને ઓગણચાલીસ.
જીતુસિંહ. હા,
એટલે કે આ ત્રેવીસ હજાર એકસો ને ઓગણચાલીસ નંબરની પથરી છે. એક નંબર, બે નંબર એવા રજિસ્ટર નંબર આપેલા છે ને એમ ત્રેવીસ હજાર એકસો ને સુડતાલીસ નંબર સુધીની અહીંયા પથરીઓ નીકળેલી છે. પછી ખાલી દોરો જ બાંધવાનો કે કશું પાણી પીવડાવો કે એવું કશું?
દોરો જ બાંધવાનો, ના કશું નહીં, ખાલી દોરો જ બાંધવાનો.
ખાલી દોરો જ બાંધવાનો.
હા, દોરો જ બાંધવાનો.
તો લોકો તો ઘણા બધા તો એવું કહેતા હોય કે મતલબ દોરા ધાગા ને એવું બધાને.
એ બધા જો આસ્થા વગર કે જેને આસ્થા છે એ દોરો બાંધવાથી પતિ નીકળે કોઈ છે.
હા હા, જો ખૂબ સરસ વાત કરી. મેં તમને મિત્રો કહ્યું કે વિજ્ઞાન અને આસ્થા શ્રદ્ધા વચ્ચે ખૂબ પાતળી રેખા છે. જે જગ્યાએ આસ્થા પહોંચી શકે છે, જે જગ્યાએ શ્રદ્ધા પહોંચી શકે છે, એ જગ્યાએ વિજ્ઞાન આજે નહીં ક્યારે નહીં પહોંચી શકે. અને એવું જ એવું જ અહીંયા ઉદાહરણ તમને જોવા મળી રહ્યું છે કે આસ્થાનું ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ. આ કેટલી ડીપલી આસ્થા હશે તો જ મિત્રો તમે વિચાર કરો કે ખાલી એક દોરો બાંધવાથી પથરીઓ નીકળી જાય. અને ચલો એક બે માણસોને એવો ચમત્કાર થઈ જાય, બે ચાર માણસોને, પરંતુ મેં તમને અહીંયા બતાવ્યું ત્રેવીસ હજાર એકસો ને સુડતાલીસ લોકોની પથરીઓ અહીંયા મોજૂદ છે. અને જો તમને વિશ્વાસ ના આવે તો તમે રસાણા ગામે, બરોબર, તાલુકો દિયોદર, તાલુકો ડીસા, ડીસા તાલુકો ડીસા અને બનાસકાંઠા જિલ્લો લાગે છે.
ના, ડીસા, ડીસા તાલુકો.
તમે રસાણા ગામની અંદર વીર નારસુંગા દાદાનું મંદિર છે, ત્યાં આવીને તમે રૂબરૂ પણ જોઈ શકો છો. હવે આ મામલે આપણે ગામજનો સાથે વાતચીત કરીશું ને એમનું શું કહેવું છે. બાપુ, જય વીર નારસુંગા મહારાજની જય. તમે અહીંયા મંદિરમાં કેટલા સમયથી અહીંયા, આ મતલબ તમારી આ દુકાન પ્રસાદી માટેની દુકાન કેટલા સમયથી લગાવેલી છે?
અમારી દુકાન તો લગભગ સો વર્ષ.
પાંચ સો વર્ષથી એમ.
હમ હમ
તો અહીંયા જે લોકો આવે છે, મતલબ કે શ્રદ્ધા રાખીને પથરી નીકાળવા માટે, એમની પથરી ખરેખર નીકળી જાય?
હા, નીકળી જાય છે.
કેટલું આમ તમે તમારા નજરે જોયું, કેટલા લોકો અહીંયા પથરીઓ લઈને આવતા છે?
ઘણા આવે છે, ઘણા.
હા, ઘણા બધા લોકો આવે.
હા,
એવું તો નથી ને કે આમ લોકો જ આવે છે લઈને, કે બીજી જગ્યાએથી ડબ્બીઓમાં લઈને પથરીઓ મૂકી દીધી, એવું તો નથી ને?
ના ના, જે જે નીકળી દોરો બધા નીકળી નહીં એ પથરી દોરો જમા કરવાની, બીજી પથરી લેવાની ન.
લોકો આવે. હા,
દવાખાને
જે દોરો બોધીને જે પથરી નીકળી એ જ પથરી અહીંયા જમા લેવાની, બીજી નહીં લેવાની.
એ જ જમા કરવાની. દવા ના, દવાખાને કઢાઈને આવ્યો હોય ને એ હોય જમા કરવાની નહીં.
હા, દવાખાને કઢાયેલી પથરી અહીંયા જમા નથી કરતા.
ના,
જેને દોરો બાંધેલો હોય અને પથરી નીકળે એ જ પથરી જમા થાય.
એ જ એ જ જમા કરવાની.
હમ બીજું કોઈ આ મંદિરનો કોઈ વિશેષ ઇતિહાસ હોય એવું?
હમ બીજું કોઈ કહી તો બાગલની કોઈ ખબર નહીં. આ તો અમારા બાપ દાદાના મંદિર છે, આ તો
આગળની કશું ખબર નથી, પરંતુ તમારા બાપ દાદા વખતનું મંદિર છે.
મંદિર છે.
ઓકે. અહીંયા કેટલાય સમયથી પ્રસાદ માટે સમય લગાવે છે ને અહીંયા એમનું દુકાન આવેલી છે. શું નામ તમારું?
મંચનજી.
હા, તો કેટલા સમયથી આપનું અહીંયા દુકાન છે?
પંદર વર્ષથી.
પંદર વર્ષથી.
હા,
તો આ મંદિરમાં પથરી નીકાળવાની પ્રથા કેટલા વર્ષ ચાલુ થઈ?
પંદર વર્ષથી.
પંદર વર્ષથી.
હા
એટલે આમ જે અંદર પથરીઓ પડી છે ત્રેવીસ હજાર એકસો ને સુડતાલીસ ખરેખર પથરીઓ
હા, ખરેખર
નીકળેલી છે.
નીકળેલી.
એટલે આમ જેને દોરો બાંધીને નીકળી એ જ લોકોની પથરીઓ,
હા, એ લોકોની બીજીને જમા કરવામાં આવતી નથી.
બીજી જમા નથી કરવામાં.
હા, જે ઓપરેશન કરીને લઈને આવે એ નથી જમા કરતા.
ઓકે ઓકે.
હા, જે દાદો કાઢે એ જ પથરી જમા કરવામાં આવે.
હા, એટલે દાદા કાઢી નાખે એટલે શ્રદ્ધા, દાદા ઉપર શ્રદ્ધા રાખે એમાં.
હા, શ્રદ્ધા રાખવામાં આવે.
જોયું મિત્રો, શ્રદ્ધાની તાકાત મેં તમને હમણાં જ વાતચીત કરી. તો મિત્રો અહીંયા ગ્રામજનો બેઠા છે, એમના જોડે આપણે વાતચીત કરવાની કોશિશ કરીશું. વાતચીત કરવાની કોશિશ એટલા એ કરીશું કે આ રસાણા ગામના જ વતનીઓ છે, એટલે એમના જોડે આપણે માહિતી મેળવીએ કે ખરેખર આ જે મંદિરવાળી જે વાતચીત છે એમાં કેટલું સત્ય છે ને કેટલું નથી. તો કેમ છો, મજા?
મજા,
આ તમારા ગામમાં જે વીર નારસિંહ મહારાજનું મંદિર છે એની અંદર એવી માન્યતા છે કે લોકોને માનતા માને પથરી નીકળી જાય, સાચી વાત?
સાચી વાત.
તમે તમારા કોઈ ઉદાહરણ જોયા હોય?
અહીંયા પથરી મોજું જ પડી જ છે હાલ નીકળેલી તે વિશે.
હા હા, એ તો પથરીઓ તો અમે જોઈને આવ્યા, પરંતુ એ મતલબ પથરીઓ છે એટલે જેને નીકળી જાય એ જ લોકો અહીં ચડાઈ જાય,
હા હા, હા, એ જ ચડાઈ જાય, એ જ મૂકી જાય.
એ જ મૂકી જાય.
હા, એ જ મૂકી જાય.
તો તમે જોયું મિત્રો, અહીંયા બીજા પણ ગ્રામજનો બેઠા છે, એમના જોડે પણ વાતચીત કરીશું. કેમ છો, મજામાં છો કાકા?
મજામાં.
કયું ગોમ તમારું?
રસાણા જ.
રસણા.
હા,
ત્રણ ત્રણ રસણાના છો?
અને આ જે જે આ ગામની અંદર જે પરથા નીકળી જાય છે, જે પથરી નીકળવા વાળી, વાત સાચી છે એમ?
સાચી વાત છે. હા, સાચી વાત છે. પચાસ એમએમ ને છે, પચીસ એમએમ ને છે, વીસ એમએમ ને છે, બધી પથરી નીકળે છે ને એનો નંબર જેને નીકળે એનો નંબર થઈ હોય છે.
હા, એ તો અમે રજીસ્ટર જોયું કે જેની અંદર નંબર પણ હોય છે અને બધું લખેલું છે ને એ બધું અમે જોયું, જેમાં રજીસ્ટર પણ કરેલા, નંબર પણ લખેલા છે, નામ પણ લખેલા છે અને પથરીઓ પણ લખેલી.
હા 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 હોય છે, નીકળી જાય. હા, બધું નીકળી જાય. હા હા, નીકળે છે, નીકળી છે.
પણ પચીસ એમએમ, પચાસ એમએમ, પંચોતેર એમએમ ઉધી પથરીઓ ને.
હા, નીકળે છે, માજુ જ છે હાલ.
હા, એ જોઈ એટલે આમ આમ લોકો જે પથરીઓ લઈને આવે છે એ ખરેખર એમને નીકળે ને દોરડો બાજુએ જ લઈને આવે?
હા, માજુ. હા, લઈને આવે એ એ એટલે લઈને આવે.
કોઈ ડૉક્ટરનું ઓપરેશન કરાવીને તો લઈને આવતા?
ડૉક્ટર બોક્ટર કશું નહીં, કશું નહીં, કશું નહીં, ગમે થતી જ નહીં.
જો મિત્રો, એવી જમા નથી કરતા.
અને એક જ પથરી તમે થાય, હો નહેરે તો બસો નહેરે તો પાંચસો નહેરે તો એક જ પથરી તમે થાય.
અચ્છા, ગમે એટલી પથરીઓ નીકળે તો એક જ જમા થાય.
અને એક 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 જ ડબલ થાય.
તમે પણ રસાણાના જ છો?
રસોડા.
આજે કહી રહ્યા છે વાત સાચી છે?
સાચી વાત છે, પરફેક્ટ.
પરફેક્ટ એકદમ. કેટલા વર્ષથી ચાલે આ બધું નીકળવા વાળું પ્રથા?
પંદર વર્ષ, પંદર આ તો લગભગ પંદર વર્ષ છે. પંદર વર્ષ, પંદર પંદર વીસ વર્ષ જેવું છે.
પંદર વીસ વર્ષથી. આ મંદિર કેટલું પુરાનું તમને ખબર છે?
અને જૂનું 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 મંદિર છે.
એવું?
અમારા ડોહાને હાથ કડી તોડી લેશે.
તમારું શું કેવું છે? આજે વાત કરી સાચી છે એમ?
હા, હાસી જ છે હો. હાસી, હા.
અને શું હાથકડીઓ તોડનાર?
અમારા ડોહા દાદા હતા ને, એને પાલનપુરની જેલમાં હાલ હાલ આયા જ બેઠા છે વીર દાદા, હાલ આયા જ છે.
હા હા, અચ્છા, પાલનપુરની જેલમાં.
હા, જેલમાં આયાત હાલ બેઠા જ છે વીર નરસિંહ વીર દાદા બેઠા જ છે.
હા
ઉપરલા માળા જોવા દેખવાનું, ઉપરલા માળા બેઠા જ છે.
હા, પાલનપુર સબ જેલની વાત છે.
હા હા, શબ્દની વાત એ છે જ.
હા હા, એ હાથકડી તોડી નાખી હતી એમ ને જેલને?
એની હાથ કડી તોડી દોશી હતી. હા હા, નવાબ નવાબ સાહેબના વખતમાં છે.
નવાબ સાહેબના વખતની અંદર આજે ઇતિહાસ કહી રહ્યા છે એ વખતે, એટલે એમને કેમ જેલમાં પૂરવામાં આવ્યા દાદા?
એને કોક એવું પેલા સસલાને એવું મારતા કે ડોહા એ કે કોક લોહીનો ડાઘ હતો, એને પછી પકડીને લઈ જાય બે.
હા હા, અચ્છા, ખોટા ગુનાની અંદર પકડવામાં આવ્યા હતા અને પછી એમને એમનો પડસો બતાવીને એ નીકળી ગયા હતા.
હા, કુના. હા હા હા, પછી નીકળી ગયા. હા, એવું.
તો મિત્રો, તમે જોયું આપણે રસાણા ગામની અંદર ગ્રામજનો જોડે વાતચીત કરી. હવે અને આજે આપણે આ તરફ દેખાઈ રહ્યું છે મંદિર છે, આજે ધજાઓ લહેરાઈ રહી છે મંદિરની અંદર. હું તમને બતાવું, એ એ વીરસુંગ દાદાનું મંદિર છે. અને આપણે અત્યારે ગામની અંદર ઊભા હતા અને ગામની અંદર આવ્યા હતા. મિત્રો, તમને મેં બતાવ્યું કે કેવી રીતે એક ખાલી દોરો બાંધવાથી પથરીઓ નીકળી જાય છે. એનું ઉત્તમ ઉદાહરણ અહીંયા રસાણા ગામની અંદર વીર નરસિંહ દાદાનું મંદિર આવેલું છે. એનું ગ્રામજનો જોડે વાતચીત કરી, પણ આપણે જ્યાં પૂજારી હતા એમના જોડે વાતચીત કરી, બીજા બધા લોકો જોડે વાતચીત કરીને મેં તમને જણાવવાની કોશિશ કરી. જો મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપણા માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. નમસ્કાર, રામ રામ. હું છું દિલુ ચૌધરી.